A one ગ્રેડમાં સુરતી લાલાઓ ટોપ ગિયરમાં. બાર બાદ ધોરણ દસમાં પણ રાજ્યમાં સૌથી વધુ સુરત જિલ્લાના ચાર હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીને એ વન ગ્રેડ. આ વર્ષનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ આવ્યું છે. એવામાં નાના વરાછા ખાતે આવેલ તપોવન વિદ્યાલયના અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, તેમજ એકસો ને બાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અગિયાર મે બે હજાર ચોવીસના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં સુરતનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. આ સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરત ગુજરાતમાં એ વન અને એ ટુ ગ્રેડ પ્રથમ હતો. આ વર્ષના પરિણામમાં દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો, સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેના પગલે સ્કૂલો ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં ચાર હજાર આઠસો ને સિત્તેર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે એ ટુમાં બાર હજાર નવસો ને ત્રીસ, બી વનમાં પંદર હજાર બસો ને સાત વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એવામાં નાના વરાછા ખાતે આવેલ તપોવન વિદ્યાલયના અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, તેમજ એકસો ને બાવન વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરીને શાળાનું નામ રોશન કર્યું. સુરતથી હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ.
કઈ સ્કૂલ છે ને આજે કેવા રિઝલ્ટ આવ્યા?
મારું નામ મનસુખભાઈ ગોટી, આચાર્ય શ્રી તપોવન વિદ્યાલય. આજરોજ એસએસસી માર્ચ બે હજાર ચોવીસનું બોર્ડનું પરિણામ જાહેર થયું છે. એમાં અમારી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલમાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે અને એકસો ને બાવન વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. શાળાનું કુલ પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા રહ્યું છે. આ સફળતા પાછળનું મુખ્ય કારણ અમારા શિક્ષકોની અથાગ મહેનત, શાળા સંચાલકોનો પૂરતો સહકાર, વિદ્યાર્થીઓની મહેનત અને પરિણામે આ સફળતાઓ અમને મળી છે. આજના ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરી રાષ્ટ્રના સારામાં સારા ડૉક્ટર, એન્જિનિયર, ચાર્ટર એકાઉન્ટન્ટ, વકીલ બની અને માતા પિતાનું નામ રોશન કરે, શાળા પરિવારનું નામ રોશન કરી, આ રાષ્ટ્રને ઉમદા સેવા આપી અને આ રાષ્ટ્રના શ્રેષ્ઠ નાગરિક બને એવી તપોવન ગ્રુપ ઓફ સ્કૂલ વતી સૌ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવું છું.
જેમનું રિઝલ્ટ નબળું આવ્યું છે એમના માટે શું મેસેજ આપો?
જિંદગીની આ છેલ્લી પરીક્ષા નથી. જે બાળકો અનુત્તીર્ણ થયા છે, જેનું પરિણામ ધાર્યા કરતાં થોડું ઓછું આવ્યું છે, તો જે વિદ્યાર્થીઓ નાપાસ થયા છે, જુલાઈ મહિનાની અંદર પાછી રિપીટર પરીક્ષા લેવાશે. પુનઃ પરીક્ષા પ્રયત્ન કરી પાછી સફળતા મેળવી અને આગળ વધી શકાશે. અને જિંદગીની અંદર ઘણી બધી હજી પણ પરીક્ષાઓ આપવાની છે. જે વિદ્યાર્થીઓએ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે, એમણે પણ એચએસસીની પરીક્ષા, બેચલરની પરીક્ષા, માસ્ટરની પરીક્ષાઓ અને ધીમે ધીમે જિંદગીમાં ઘણી બધી પરીક્ષાઓ પાસ આઉટ કરીને એક સારા એવા વ્યક્તિનું નિર્માણ થતું હોય છે અને આ જ વ્યક્તિઓ રાષ્ટ્રની ખૂબ સારી એવી સેવા આપતા હોય છે. તપોવન શાળા પરિવારથી પરિવાર તરફથી સૌ વિદ્યાર્થીઓને પુનઃ હૃદયના ઉમળકા સાથે શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
જી, તમારું નામ ને આ કઈ શાળા છે?
મારું નામ રામોલિયા ક્રિશા વિનોદભાઈ, હું તપોવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
કેટલા માર્ક આવ્યા અને શું કહેવા માંગશો?
નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર છે અને સત્તાણું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ છે.
કેવી મહેનત કરવામાં આવી તમારા દ્વારા?
મહેનત અમારા પાછળ અમારા શાળા પરિવારના શિક્ષકો, આચાર્યશ્રી, અમારા પેરેન્ટ્સ, બધાનો ખૂબ સારો સપોર્ટ હતો. મારી મહેનત એને કારણે આ સફળતા પ્રાપ્ત થઈ છે. બધાનો ખૂબ ખૂબ આભાર.
જે આગળ શું બનવા માંગો છો?
સાયન્સમાં એન્જિનિયરિંગ ફિલ્ડમાં આઈઆઈટી.
નામ?
મારું નામ તેજાણી કિશા પ્રવીણભાઈ છે. હું તપોવન વિદ્યાલયમાં ભણું છું. મને સત્તાણું પોઈન્ટ સત્તર ટકા આવ્યા છે, નવ્વાણું પોઈન્ટ ત્રાણું પર્સન્ટાઇલ આવી છે. હું મારા માર્ક્સનું ક્રેડિટ મારા માતા પિતા અને શિક્ષકોને આપું છું, જેમણે માત્ર મહેનત જ નહીં, સ્માર્ટવર્ક કરાવીને મને આ નંબર લેવડાવ્યા છે.
કેવું લાગે છે અને શું કરવા માંગો છો?
આજે ખરેખર ખૂબ સારું લાગે છે અને હું કોમર્સ લઈને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનવા માગું છું.